વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકામાં શ્રી રામ નવમીને લઈને ભારે ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. ત્યારે રામનવમી ઉત્સવને લઈને આ વખતે ખાસ મંદિરોના શણગાર સાથે શોભાયાત્રાઓ જોવા મળશે. આવા સમયે કોઈ અનિચ્છનીય બનાવ નહીં બને તે માટે ઉમરગામ અને ભિલાડ પોલીસ દ્વારા શાંતિ સમિતિની બેઠકો કરીને ભાઈચારા સાથે તહેવારો ઉજવાય તેવું આયોજન કર્યું. ઉમરગામ પાલિકા વિસ્તારમાં શોભાયાત્રાના રૂટ પર આયોજકો સાથે પોલીસનો ફ્લેગ માર્ચ યોજાઈ હતો. વિવિધ વિસ્તારોમાંથી ફરનારી ભગવાન રામની શોભાયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે પોલીસ તંત્ર સજાગ જોવા મળ્યું છે.